તો કેમ છો મિત્રો, મજામાં? ને ફરી પાછો લઈને આવી ગયો છે એક મસ્ત મજાનો વ્લોગ. આજના વ્લોગમાં આપણે જવાનું છે અમદાવાદ. આપણે એક ગાર્ડન એવો હો, આ ગાર્ડન છે, જોઈ લ્યો. આપણે સાંજે નીકળવાનું છે ત્યારે જ મળીએ. તો મિત્રો, અત્યારે અમદાવાદ ફાઇનલી પહોંચી ગયા છીએ અને ભાઈની સગાઈ હે તો મોટા ભાઈની સગાઈ હે તો બ્લેઝર લેવા આવ્યા આવી જીજાભાઈ ફેશનમાં, જોઈ શકો છો. મોટા ભાઈની સગાઈ એટલે આવવું તો પડે ને. તો મિત્રો, આ છે જીજાભાઈ, અમદાવાદનું ફેમસ છે ભાઈ, એટલે કે આમ તો સુરતનું ફેમસ છે જીજાભાઈ, પણ મારી સાથે અત્યારમાં હે હર્ષનભાઈ. કેમ હો ભાઈ, મજામાં?
મજામાં મજામાં હો.
આના મોટા ભાઈની સગાઈ છે એટલે કેવો ખુશી થઈ?
ખુશી થાય ને ભાઈ,
<laughs> મોજમાં હે ભાઈની.
મોજમાં મોજમાં.
હાલો અંદર જઈને પછી બતાવું. તો અત્યારે મિત્રો આવી ગયા યશભાઈની ન્યા. આપણે યશભાઈ ન્યા આવવું પડે, શર્મા હોય. કેમ ભાઈ, મજામાં?
મજા મજા.
આપણે યશભાઈ ને આવવું પડે કેમ કે ગુરુકુલનો મિત્ર છે આપણો, એટલે અમદાવાદ જ રહી છે પાસે, એટલે આપણે એને મળવા આવ્યા. કાંઈ નહીં, હાલો ને આપણે હગાઈ તો કાલે હે તો ત્યારે મોજ પડી જવાની છે. તો મિત્રો, અમે બધા બેઠા એ નવરા. આજે તો હજી માણસો બહુ નથી આવ્યા, કેમ કે કાલે સગાઈ છે એટલે કાલે બધા આવવાના છે. અમે બધા બેઠા જો આ નાનો ભાઈ કાકાનો છોકરો ફોન જોવે છે, આપણા બાપુજીનો છોકરો ગેમ રમે છે, અને આ કાલ બધા સગાઈનો સામાન છે જોવો.
આમાં તારે વળી આવેલો છે.
મિત્રો, અત્યારે અમે અમદાવાદ આવ્યા છીએ ને ખાસ વ્યક્તિને મળવા જવાનું છે. આ બાજુ જ રહીશ અમે, જે બાજુ આવ્યો હોય ને એ જ બાજુ રહીએ. એનું નામ એ કેપી રાજકુમાર. આપણે હમણાં એને આ બાજુ દુકાને જોઈ, દુકાને હોય તો કામ થઈ જાય, આપણે ત્યાં બ્લોગ બનાવશું. હાલો તો આપણે જાવીને. મારી સાથે અત્યારમાં યશભાઈ, કેમ?
બસ મજા મજા.
તો હાલો અંબે જાવી. હાલો જવા દો. તો ફાઇનલી મિત્રો, જેને મળવા આવ્યા હતા ને એ ભાઈ એને આપણે અહીંયા હે, જોઈ લો કેપી રાજકુમાર આપણે અહીંયા છે. ભાઈ ફોટા પાડી રહ્યા છે.
તો ફાઇનલી મિત્રો આપણે કેપી રાજકુમાર સાથે ફોટો પડવી લીધો અને મોજ પડી ગઈ હો ભાઈ. હવે આપણે બીજા યુટ્યુબરને ગોતવી, પણ એ રહીએ પણ અહીંયા કે આ બાજુ નથી રહેતા, કાંઈ ના હવે ઘર બાજુ જ આવીએ ને કાલે તો સગાઈ છે ને બીજા આપણા ઘણા ભાઈઓ આવવાના છે. મિત્રો આજે છે બીજો દિવસ, સગાઈનો દિવસ છે. તો મારી સાથે અત્યારમાં મારો આવી ગયો ભાઈનો છોકરો. કેમ છો?
મજામાં.
મોજમાં ને?
અરે મોજમાં જઈને.
હાલો તો અમે બે અત્યારમાં આવીને અત્યારમાં નાઇટ ડ્રેસ પહેરવા ને હમણાં પહેરવાનું, આપણે તૈયાર થવાનું છે. એટલે હમણાં અમે તૈયાર થાવી ત્યારે પછી મળવી. તો મિત્રો અમે ફાઇનલી તૈયાર થઈ ગયા અને ભાઈની હગાઈ એટલે તૈયાર થવું પડે. જોઈ લો બે ભાઈ મોજ જ છે હો ભાઈ. હજી ઘણા બધા મહેમાનો આવવાના, આપણે બધાને મળાવશું તો જોતા રહેજો. આપણે એને બધા ભાઈઓ ભેગા થઈ ગયા. કેમ ભાઈ?
એક નંબર.
હા બધાને તમે ગામડાવાળા બ્લોગમાં જોયા હશે, આપણે મેકી પ્રોગ્રામ કર્યો ને બધામાં. હા ભાઈ હર્ષાંગભાઈ, તારે ક્યારે તૈયાર થવાનું?
હમણાં થોડીક વારમાં.
બસ થોડીક વારમાં. એ ભાઈ થઈ ગયા તૈયાર. છોકરી બોકરી જોવા જવાનું કે હું? હાલો અમે જ્યાં હોટલમાં સગાઈ છે ત્યાં જ આવી. હાલો મિત્રો ફોર વ્હીલમાં બેસી ગયા ને હવે હોટલે જઈએ ને આપણે બધા ભાઈ ત્યાં બેસી ગયા. કેમ ભાઈ? દેખાય દેખાય જો ભાઈ હરખાય બધા દેખાય. તો ફાઇનલી મિત્રો હોટલ પૂગી ગયા ને આ બે આપણા કાકાના છોકરા અને આપણા ભાઈનો છોકરો આગળ જોયો અને આ બધી હોટલ છે જોવો. આપણા ભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. જ્યુસ આવી ગયો હવે મિત્રો. તો અમદાવાદ આવી ગયો ને આપણા શુભમભાઈના ખાસ બધા ભાઈબંધો આ બધાને મળી ગયો અને આ ભાઈ તો વકીલ છે, અને આને ઓળખતા હશો. આ ભાઈનો ભાઈ ભાઈ છે આ તે. ફાઇનલી મિત્રો અમે બધા ખાવા પહોંચી ગયા છે જોવો. ફાઇનલી મિત્રો આપણે સગાઈ પતી. હા કર લે તું એની કાઢ લઈ દે જો જો. તો ફાઇનલી મિત્રો હવે આપણે સગાઈનું કામકાજ પતી ગયું અને ઘરે આવી ગયા. હવે આપણે છે કુમકુમ હું ગયા કુમકુમ પગલા, કંકુ પગલા, કંકુ પગલા.
ફરીથી હું કરે આપણે છે કુમકુમ પગલા. તો ફાઇનલ અત્યારમાં હે કંકુ પગલાના બધી નીચે હે ને તૈયારી ચાલી રહી છે ને આ બધા હે ફૂલની ફૂલ આવી ગયા જોવો, અને નીચે પણ તૈયારી થઈ રહી છે જોવો. અહીંયા ને અહીંયાથી તો નહીં દેખાય, હાલો આપણે નીચે જઈએ. ઘરને ડેકોરેશન કરે છે. તો આવું આવું છે ને હવે આગળ શું થાય જોતા રહેજો ને મળતા રહેજો. હાલો આપણે શુભમભાઈના મિત્રની ઘરે પહોંચી ગયા. ઈ કેમ છો ભાઈ, મજામાં ને?
બસ મજા.
ભાઈએ આમંત્રણ દીધું હતું કે મારી ઘરે આવો, તો આપણે એની ઘરે ગયા. તો કેમ ભાઈ, શું નામ તમારું?
રાહુલ.
હા હા બરોબર. તમે શુભમભાઈના હગાઈમાં આવવાના ને?
હા, આવવાનું ને. હા, નિલેશભાઈ છે.
આ એના ભાઈ.
રામ રામ. આ ભાઈ બિલ્ડિંગ લાઈનમાં છે.
અને તમે એડવોકેટ?
હું એડવોકેટ છું. હા.
તો ફાઇનલી મિત્રો કંકુ પગલાનો સમય આવી ગયો. હાલો મિત્રો, સામેના ધાબે હતો ને આ ધાબે આવી ગયો આ બાજુમાં. હવે અહીંયાથી દેખાય, બસ પાંચ મિનિટની વાર છે. શેરીમાં જો બધા ઊભા છે. પાંચ મિનિટની વાર છે, પછી આપણે મહેમાન આવી જવાના છે. તો હાલો આપણે ત્યારે જ બતાવીએ. મિત્રો મહેમાન આવવાની તૈયારી થઈ ગઈ અને આ બધા જો ફૂલ હાથમાં લઈ લીધા, જોઈ લો.
પંખો બંધ કરી દેજો.
આપણે ઉડાડવા ન જાય ભાઈ.
અરે રકમ, અરે ફૂલ ફૂલ તૈયાર આવી ગઈ ગાડી.
હાલો ગાડી આવી ગઈ એમ મિત્રો. <laughs> હાલો હાલો મહેમાન આવે જ છે હો બા ગાઈસ. તો ફાઇનલી મિત્રો એન્ટ્રી થઈ ગઈ અને ફોટોશૂટ ચાલી રહ્યું છે. ઉડાડ ઉડાડો. તો ગાઈસ જો ફૂલથી પૂરા વધારી દીધા એવા ભાઈ. દી આથમી ગયો અને બધા ભાઈઓ બેઠા અને આજના વ્લોગમાં તમને જો મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો. અને આજના વ્લોગમાં એટલું જ તે. મજા આવી હોય તો કમેન્ટ પણ કરી દેજો. Bye bye.